કરીએ અમદાવાદના કેરાલા ગામે નકલી હોસ્પિટલ કેસમાં અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે. BHMS તબીબ ધર્મેન્દ્ર મંગલભાઈની ધરપકડ કરવામાં આવી. કેરાલા જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી લીધી. બોગસ ડોક્ટર મેહુલ ચાવડા, ડોક્ટર ધર્મેન્દ્ર સહિતના સામે ફરિયાદ દાખલ થઈ હતી. આરોપીઓ ચલાવતા હતા નકલી અનન્યા હોસ્પિટલ, જ્યાં એક બાળકીનું મોત થયું હતું અને પછી સમગ્ર જે કૌભાંડ છે, જે ઘટના છે તે સામે આવી હતી. એમબીબીએસ તબીબ ડોક્ટર મનીષા અમરેલિયા સામે પણ ફરિયાદ દાખલ થઈ હતી. ડોક્ટર મનીષા અમરેલિયાના સર્ટિફિકેટ પર આ આખે આખી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. તો અમદાવાદના કેરાલા ગામે નકલી હોસ્પિટલના કેસમાં BHMS તબીબ ધર્મેન્દ્ર મંગલભાઈની ધરપકડ થઈ ચૂકી છે. કેરાલા જીઆઈડીસી પોલીસે આ ધરપકડ કરી. થોડા સમય પહેલા અનન્યા હોસ્પિટલ બોગસ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ હતી.